કૃષ્ણાય. કર્ણ, જેના સારથી સ્વયં શ્રી કૃષ્ણ હતા, જેની ધ્વજા પર શિવજીના 11મા રુદ્ર અવતાર બિરાજમાન હતા, એવા અર્જુન ધનુર્ધારીને પણ રથ સહિત પાછળ ધકેલવા વાળો મહાન યોદ્ધા. અધ્યાય 11. સારથી. મહાભારતના શક્તિશાળ પાત્રોમાં કર્ણ સૌથી પહેલું નામ ન જ આવે, પણ તેની વિલક્ષણ પ્રતિભાને કારણે પ્રથમ ક્રમે મૂકીએ. કુંતીનો જ્યેષ્ઠ પુત્ર. મળેલા વરદાનને ગમ્મત ગમ્મતમાં માંગી લીધું ને સૂર્ય ભગવાને કુંવારી કુંતાને પુત્ર સોંપ્યો. લોકલાજના ડરે તેણીએ બાળકને વાંસની ટોપલીમાં મૂકીને ગંગા નદીમાં વહેતો મૂક્યો. આ ગંગા પુત્રનો જ પરિવાર. પાલક પિતા અધિરથ નંદના અને માતા રાધા દ્વારા ઉછેર કરવામાં આવ્યો. તે એક સારો કવિ પણ હતો. અધિરથ ધૃતરાષ્ટ્ર પરિવારમાં રથીનું કામ કરતા હતા. પિતાની વફાદારી પુત્રમાં પણ ઉતરી. કૌરવો સાથે નાનપણથી જ મિત્રતા. અન્યોએ ભલે કર્ણ સાથે સુત જેવો વ્યવહાર કર્યો, પણ દુર્યોધન હંમેશા કર્ણ સાથે અડગ રહ્યો. તેને કોઈ વાતે ઓછું ન આવવા દીધું. રથી હોવા છતાં મૈત્રીપૂર્ણ સંબંધ રાખ્યો. આ દુર્યોધનની ખાસિયત હતી. તે જેને ચાહતો તેના માટે મરી ફીટવા તત્પર રહેતો. કૌરવોએ કર્ણને ખુલ્લા મને આવકાર્યો, સાચવ્યો. કૌરવો થકી જ તેની વિલક્ષણ પ્રતિભા દુનિયા સામે આવી, અન્યથા તેને રાજવી પરિવાર સાથે જોડી શકાય તેમ નહોતો. તેને તાલીમ પણ ઉચ્ચ કોટીની મળે છે. તે અત્યંત બુદ્ધિશાળી, સ્વરૂપમાન યોદ્ધા ઉપરાંત સારો વક્તા પણ હતો. તેની આગવી છટાથી લોકોને મંત્રમુગ્ધ કરી દેતો. એક બાજુ દુર્યોધન સગા કાકાના પુત્ર પાંડવોને સોયની અણી જેટલી પણ જગ્યા નહીં આપું એમ કહેતો હતો, તો બીજી બાજુ દુર્યોધન જ કર્ણને અંગ રાજાનો રાજા બનાવે છે. પણ અંગરાજમાં કર્ણને ઝાઝું ફાવતું નથી. બધુંય ઠુકરાવીને તે મોટા ભાગે દુર્યોધન સાથે જ હોય છે.
કૌરવોના રાજના સીમાડા ભારત વર્ષમાં આજના દિલ્હીથી લઈને છેક બિહાર, બંગાળ સુધી ફેલાયેલા હતા. વિશાળ સામ્રાજ્યનો મુખિયા દુર્યોધન ઈચ્છે તો આ જ અંગ પ્રદેશ પાંડવ બંધુઓને સોંપી શકે, પણ તેણે લોહીના સંબંધો કરતાંય મિત્રતાને મહત્વ આપ્યું. તો સામે પક્ષે કર્ણ પણ આજીવન ઋણ ચૂકવતો રહ્યો. સત્ય જાણ્યા બાદ પણ તે ભાઈઓ સાથે નહીં, મિત્ર સાથે અડગ બનીને ઊભો રહ્યો હતો અને કોઈ પણ શરત વગર ઊભો રહ્યો હતો. આ તાકાત હતી દુર્યોધનની મિત્રતાની. પૃથા કુંતા અર્થાત શૂરસેન નામના રાજાની કુંવરી પૃથાને પિતાએ મહેમાન બનેલા દુર્વાસા ઋષિની આગતા સ્વાગતા કરવા કહ્યું. પૃથાએ ઋષિની ખૂબ સરભરા કરી. ઋષિએ રાજી થઈને સિદ્ધ મંત્ર આપ્યો. કહ્યું કે ઈચ્છે ત્યારે અતિ તેજસ્વી બાળક મેળવી શકે. તેણીએ સમયથી પહેલાં જ મંત્રનો જપ કર્યો અને બાળક અવતર્યું. અશ્વ નદીમાં વહાવી દીધો, જે વહેતો વહેતો ચર્મણતી યમુના અને પછી ગંગા નદી. અંગ પ્રદેશની ચંપાપુરીમાંથી વહેતું નદીમાંથી નિસંતાન દંપતી અધિરથ રાધાને મળ્યો. વસુષેણ નામ પાડ્યું. ત્યારબાદ સૂત દંપતીને અન્ય ઔરસ સંતાનો થયા. નાનપણ ચંપામાં વીત્યું. પિતા હસ્તિનાપુર લઈ ગયા, જ્યાં કૌરવો સાથે મોટો થયો. દ્રોણાચાર્ય પાસે શિક્ષણ મેળવ્યું. તેને બ્રહ્માસ્ત્ર વિદ્યા શીખવી હતી, પણ તેનો અર્જુન પ્રત્યે અકારણ રોષ જોઈને દ્રોણાચાર્યએ આ વિદ્યા શીખવી નહીં. જામ જામદગ્યમ રામ પરશુરામ પાસે ભાર્ગવ બ્રાહ્મણ બન્યો અને શિક્ષા મેળવી. જાણે અજાણે વાછરડાની હત્યા કરી. એમાં બ્રાહ્મણે શ્રાપ આપ્યો કે યુદ્ધમાં ભૂમિ તારા રથચક્રને ગ્રસી જશે. એમ જ થયું. એક સવાલ, કર્ણ કુંતી પુત્ર હતો? ના, તે પૃથાનો પુત્ર હતો. પૃથા અર્થાત કુંતા, લગ્ન પૂર્વેનું નામ. બંને અલગ અલગ વ્યક્તિત્વ. લગ્ન પહેલા પૃથાએ ખેલ ખેલમાં મળેલ વરદાન માંગી લીધું. પરિણામ સ્વરૂપે પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. અહીં પૃથા એક માતા તરીકે નિષ્ફળ રહી.
તેણે ઈચ્છ્યું હોત તો વટથી કહી શકી હોત, હા હા, આ બાળક મારું છે, તેને હું જ મોટું કરીશ. પણ તેણે બધાથી આ વાત છુપાવી. જીવનભર કર્ણ સાથે દ્રોહ રાખ્યો. શું તેની મમતા ક્યારેય જાગી નહીં? લગ્ન બાદ પણ તે કહી શકે, ક્યારેય કર્ણને મળવા નથી ગઈ. યુદ્ધના મંડાણ અગાઉ પાંડવ પક્ષે વડીલ તરીકે પણ માતા કુંતાએ કર્ણને સાધ્યો નહીં. કૌરવો દ્વારા ખેલાઈ રહેલ છળ કપટથી ચેતીને કર્ણને વિશ્વાસમાં લીધો હોત તો કર્ણ કૌરવોને સમજાવવામાં સફળ રહ્યો હોત. ઇતિહાસે કૌરવોને દોષી ચિતર્યા, એમાં કુંતાની નાનકડી ભૂમિકા પણ હતી જ. રાજવી પરિવારની ચતુર સ્ત્રી હતી, ઘણું બધું ગોઠવી યોજી શકે. બાપડા બિચારાનું ગાણું મુલતવી રાખીને સામે પક્ષે કાવા દાવા થઈ જ રહ્યા હતા એ દેખાતું નહોતું? લાક્ષાગૃહ જેવી ઘટનાઓ ઘટતી રહી હતી. કૃષ્ણના શરણમાં ગયા બાદ પણ રાજવૈભવ ક્યાં મળ્યો હતો? કર્ણને અંગરાજ, વાસુસેન, રાધેય પણ કહેવાતો. તેણે 3થી વધુ સ્ત્રીઓ સાથે લગ્ન કર્યા હતા. પદ્માવતી, વૃષાલી, સુપ્રિયા સહિતની પત્નીઓ હતી. મોટાભાગની સૂત સમુદાયની હતી. વૃષસેન, સુસેન, વૃષકેતુ, ચિત્રસેન, સત્યસેન, દ્વિપદા, સુદામા, શત્રુંજય, બનાસેન સહિતના સંતાનો હતા. સૌથી મોટો પુત્ર પિતાની જેમ જ યોદ્ધા હતો. વૃષસેન કૌરવ પક્ષે રહીને લડ્યો. નકુલ, સહદેવ, વિરાટ, શતાનિક, ધૃષ્ટદ્યુમ્ન સહિતના મહાન યોદ્ધાઓનો સામનો કર્યો અને અંતે વીરગતિ પામ્યો. વૃષકેતુ કર્ણનો સૌથી નાનો પુત્ર હતો અને તે કુરુક્ષેત્રના યુદ્ધમાં બચી ગયો હતો. ઓળખ પડતા પાંડવોએ પોતાના આશ્રયમાં લીધો. તેણે અશ્વમેઘ યજ્ઞમાં સક્રિય ભાગ લીધો હતો. તેને ધર્મરાજા યુધિષ્ઠિરે અંગરાજ સોંપ્યું. જન્મતાની સાથે જ સોનાના કવચ કુંડળ હતા. સૂતપુત્ર તરીકે ક્ષત્રિયો સાથે અભ્યાસ કરવા મળ્યો નહીં, આથી તે બ્રાહ્મણ બન્યો અને ગુરુ પાસેથી શિક્ષા ગ્રહણ કરી.
પણ ગુરુવર્યને સત્યની જાણ થતાં તેમણે શ્રાપ આપ્યો કે જીવનના અંતિમ સમયે તે શસ્ત્રનો ઉપયોગ કરી શકશે નહીં. સાથે સાથે વરદાન પણ આપ્યું કે જ્યાં સુધી તેના હાથમાં તેનું વિજય નામનું ધનુષ્ય હશે ત્યાં સુધી તેને કોઈ હરાવી શકશે નહીં. યુદ્ધ દરમિયાન અર્જુનને શોધી આપનારને પોતાની પત્નીઓ, બાળકો સહિત આપવાની ઘોષણા કરે છે. ચંપા, માલિની, અંગ, વંગ એમ અનેક પ્રદેશોનો રાજા બન્યો. દ્રૌપદીને વરવા ઈચ્છતો હતો, પણ દ્રૌપદીએ એક જ વાક્યમાં તેની મંછા પર પાણી ફેરવી નાખ્યું હતું. નાહમ વરિયામી સુતમ. આ વાતનું મનદુખ રાખીને જ્યારે દ્રૌપદીને યુધિષ્ઠિરે પાસાની દાવમાં મૂકી ત્યારે તે અત્યંત ખુશ થયો હતો. દુર્યોધનના નાના ભાઈ વિકર્ણએ દ્રૌપદીનો બચાવ કર્યો એથી ચીડાઈને કર્ણે તેને ધમકાવ્યો. ઉંમરના એક પડાવ પર આવી પહોંચેલા કર્ણને વિશ્વાસમાં લેવા અને કુરુક્ષેત્ર યુદ્ધની ભૂમિકા નક્કી કરવા કૃષ્ણએ તેને સાધ્યો હતો. હે મહાન ધનુર્ધારી યોદ્ધા, તું જાણે છે તારી સત્યતા? તું પણ આ જ વંશનો છે, કુંતી પુત્ર છે તું, પાંડવ છે તું. તારી ફરજ છે કે પાંડવ પક્ષે વળ. દ્રૌપદીને વરવું હતું ને? તો સાંભળ, કુંતીના વચન અનુસાર તું દ્રૌપદીને વર્ષનો છઠ્ઠો ભાગ પામી શકીશ. તારા નિર્ણય પર બધું જ નિર્ભર છે. ભારત વર્ષના ક્ષત્રિયો નાશ નહીં પામે. યુદ્ધનું પરિણામ બદલી શકે. કૃષ્ણની કોમળ, મૃદુ સંગીતમય ભાષા સાંભળીને એ ઘડીભર શૂન્યમાં તાકી રહ્યો. એક સાથે અનેક દ્રશ્યો તેની સ્ફટિક જેવી આંખોમાં અલપ ઝલપ થઈ રહ્યા હતા. એક તરફ માતા, ભ્રાતા, બીજી બાજુ દુર્યોધન. એક એવી માતા જેણે જન્મતા વેંત ત્યજી દીધો હતો. પાંચ પાંડવ જેની સાથે જીવનભર શત્રુતા રહી હતી, તો બીજી બાજુ એક મિત્ર જેણે ભ્રાતા કરતાંય વધુ મહત્વ આપ્યું હતું, પડ્યો બોલ ઝીલ્યો હતો. કૃષ્ણ મીટ માંડીને જોઈ રહ્યા હતા. અહીંથી ભારત વર્ષનો ઇતિહાસ બદલાવવાનો હતો. કર્ણનો નિર્ણય? કર્ણ થોડી ક્ષણોમાં બધુંય દર્દ પી ગયો, ઘૂંટીયો ઉતારી ગયો. ના કૃષ્ણ, હું દુર્યોધનને દગો નહીં આપું. મારા પર જ તેણે આખો ખેલ રચ્યો છે.
કૃષ્ણ મ્લાન મલક્યા હતા. કુરુક્ષેત્ર મેદાનમાં અર્જુન કર્ણનું યુદ્ધ જામ્યું. અર્જુનના સારથી સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણ હતા. તેની ધ્વજા પર શિવજીના 11મા રુદ્ર અવતાર હનુમાનજી બિરાજમાન હતા. તેના રથનું મહત્વ અતિશય વધી ગયું હતું, છતાં કર્ણના બાણ અર્જુનને ત્રાસ આપતા હતા. તેનો રથ અનેક ડગલા પાછળ ફંગોળાઈ જતો હતો. રથનું પૈડું જમીનમાં ખૂંપી ગયું હતું. ત્યારે તે રથચક્ર બહાર કાઢવા નીચે ઉતર્યો અને પડકાર કર્યો, હે કૃષ્ણ, ઘડીભર થંભી જાઓ, અર્જુનને રોકો. કૃષ્ણએ નકારમાં ગરદન હલાવી. કર્ણ, તારા દુષ્કર્મો યાદ કર. કૃષ્ણએ અર્જુનને ઈશારો કર્યો. તેણે કર્ણના રથ પર શોભિત હાથીના ચિહ્નવાળો ધ્વજદંડ તોડી પાડ્યો અને છેવટે મહાન દાનવીર કર્ણને હણ્યો. આ ભીષણ યુદ્ધમાં તેના 6 ભાઈઓ અને 6 પુત્રો હણાયા હતા. કુરુક્ષેત્ર મેદાનમાં બે મહાન યોદ્ધાઓ કર્ણ, અર્જુન. કર્ણને હણવામાં જો કૃષ્ણ કપટ ન રમ્યા હોત તો કર્ણે અર્જુનને હરાવ્યો હોત. એક તરફ કૌરવ સેના અને કૃષ્ણની નારાયણી સેનાનો ખુરદો બોલી રહ્યો હતો અને બીજી બાજુ પાંડવ પક્ષ વિજય તરફ અગ્રેસર હતા. કૃષ્ણ જાણતા હતા, કર્ણને વાર્યો ન હોત તો તેણે અર્જુનનો ઉલાળ્યો કરી દીધો હોત. અર્જુનની સાથે સાથે કૃષ્ણની શાખ પણ દાવમાં લાગી ગઈ હતી. કર્ણ ઘાયલ થઈને લથડિયું ખાઈને ઢળી પડ્યો. મુઠ્ઠી ઢીલી થઈ, શસ્ત્ર છૂટી ગયું. આ જોયું અર્જુને, તેને દયા આવી. અર્જુન મૂળભૂત રીતે દયાળુ પુરુષ હતો. યુદ્ધ સ્થગિત કરવાનો મનસૂબો કર્યો. કૃષ્ણ ઉવાચ, હે પાંડુપુત્ર, તું પ્રમાદ કેમ કરે છે? દોષોને જાણનારા વિદ્વાન પુરુષો પણ પોતાના શત્રુઓને દુર્બળ જોઈને બળવાન બનવા દેવાની તક આપતા નથી. જગતમાં સર્વશ્રેષ્ઠ વીર યોદ્ધા તરીકે પંકાયેલા તારા સદાના શત્રુને હણી નાખ, એનો વધ કર, મારી નાખ કર્ણને. નહીં તો થોડી ક્ષણોમાં તે સ્વસ્થ થઈને પૂર્વની પેઠે તારી સામે ઘસમસતો આવશે. હણી નાખ કર્ણને.
અર્જુનના હાથે મૃત્યુ પામ્યા બાદ તેના અંતિમ સંસ્કાર કૃષ્ણએ કર્યા હતા. કર્ણની પાછળ તેની વૃષાલી નામની પત્ની સતી થઈ હતી. ગુજરાતમાં સુરત ખાતે ત્રણ પાનના વડ પાસે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. શબ્દબાણ. સુરત નગરી રાંદલ માતાનું પ્રાગટ્ય સ્થાન છે અને રાંદલ માતા સૂર્ય ભગવાનના અર્ધાંગિની છે અને કર્ણ સૂર્યપુત્ર હતો. અંતિમ સંસ્કારના અન્ય કારણોમાં આ પણ એક કારણ હતું. અને મિત્રો, ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શ્રી કૃષ્ણને, મહાભારતને નવી નજરે પ્રસ્તુત કરવાનો અમારો પ્રયાસ કેવો લાગ્યો કોમેન્ટ કરશો જી, તથા મિત્રોને શેર કરશો જી. સૌને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ.